નમસ્કાર. અત્યારે આઠમા પગાર પંચને લઈને ચર્ચાઓ ખૂબ જ ગરમ છે, બરાબર ને? તો આજે આપણે આ આખા વિષયને એકદમ સરળ ભાષામાં સમજીશું. ચાલો ત્યારે શરૂ કરીએ. તો દરેક સરકારી કર્મચારીના મનમાં જે એક મોટો સવાલ છે કે ભાઈ, આખરે પગાર વધશે કેટલો? આનો જવાબ ખબર છે, એક જ જાદુઈ આંકડામાં છુપાયેલો છે. ચાલો આજે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. હા, તમે બરાબર સાંભળ્યું. આ બધી જટિલ લાગતી ગણતરીઓનો આખો આધાર માત્ર એક જ નંબર પર ટકેલો છે. એ શું છે? ચાલો જોઈએ.
અને એ શબ્દ છે Fitment Factor. આ જ છે એ ચાવી જે નવા પગારનું તાળું ખોલશે. ચાલો સમજીએ કે આ આખરે કામ કેવી રીતે કરે છે.
એકદમ સાદી ભાષામાં કહીએ ને, તો આ Fitment Factor એક બૂસ્ટર જેવું છે. બસ અત્યારનો જે બેઝિક પગાર છે એને આ નંબરથી ગુણી નાખો, એટલા મળી ગયો નવો બેઝિક પગાર. સિમ્પલ. દાખલા તરીકે, જ્યારે સાતમું પગાર પંચ આવ્યું હતું ત્યારે આ બૂસ્ટર 2.57 ગણું હતું. તમે આને પગાર અપગ્રેડ ગુણક પણ કહી શકો છો. એક એવો જાદુઈ આંકડો જે પગારને સીધો જ એક નવા લેવલ પર પહોંચાડી દે. કેટલું સરળ છે, નહીં? તો પછી આ જાદુઈ આંકડો હશે શું? બજારમાં શું વાતો ચાલી રહી છે? નિષ્ણાતો શું કહે છે? ચાલો, જે સંભવિત આંકડાઓ છે એના પર એક નજર ફેરવીએ. અહીં તમે જોઈ શકો છો કે અંદાજોમાં ઘણો મોટો તફાવત છે. અમુક રિપોર્ટ્સ 1.83થી 2.46ની વચ્ચે વાત કરે છે, તો કેટલાક થોડા વધુ આશાવાદી છે અને 2.86 સુધીની અપેક્ષા રાખી રહ્યા છે. બીજી બાજુ યુનિયનોની માંગ તો 3.0થી પણ વધારે છે, પણ એ સ્વીકારાય એની શક્યતા ઓછી છે. એટલે મોટાભાગના નિષ્ણાતો એવો માની રહ્યા છે કે જે અંતિમ આંકડો આવશે એ 1.83 અને 2.86ની વચ્ચે ક્યાંક ગોઠવાશે. આને આપણે એક વાસ્તવિક રેન્જ માની શકીએ. સારું, તો આપણે થિયરી તો બધી સમજી લીધી. હવે થોડું પ્રેક્ટિકલ બનીએ. શું કહો છો? કેલ્ક્યુલેટર હાથમાં લઈ લો, કારણ કે હવે આપણે શીખીશું કે નવો પગાર જાતે કેવી રીતે ગણી શકાય.
બસ, આ ત્રણ સહેલા સ્ટેપ્સ છે. પહેલું, અત્યારનો બેઝિક પગાર કેટલો છે એ જુઓ. બીજું, એક સંભવિત Fitment Factor ધારી લો અને ત્રીજું, બસ બંનેનો ગુણાકાર કરી નાખો. અને આ રહ્યું એનું સૂત્ર, એ એકદમ સરળ. નવો બેઝિક બરાબર જૂનો બેઝિક ગુણ્યા Fitment Factor. નવા પગારની આખી ગણતરીનો પાયો આ એક જ સૂત્ર છે.
પણ એક મિનિટ, ઊભા રહો. શું આનો મતલબ એવો છે કે આખા પગારને આ ફેક્ટરથી ગુણવામાં આવશે? ના. અને આ જ આખી વાતનો સૌથી અગત્યનો મુદ્દો છે. અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. આ Fitment Factor ફક્ત અને ફક્ત બેઝિક પગારને જ વધારે છે. જે મોંઘવારી ભથ્થું છે, એટલે કે ડીએ, એ તો શૂન્ય થઈ જશે અને ઘરભાડા ભથ્થા જેવી બીજી વસ્તુઓ, એટલે કે એચઆરએ, એની ગણતરી હવે નવા બેઝિક પર થશે. એટલે કુલ પગાર આ બંને વસ્તુઓ પર આધાર રાખશે.
ચાલો, હવે ઘણી થિયરી થઈ ગઈ, હવે વાસ્તવિક આંકડાઓ સાથે વાત કરીએ. આપણે અલગ અલગ પે લેવલના કેટલાક ઉદાહરણો જોઈશું, જેથી ખબર પડે કે પગારમાં કેવો ફેરફાર આવી શકે છે.
અહીં જુઓ કે ફિટમેન્ટ ફેક્ટર કેટલો મોટો ફરક પાડી શકે છે. લેવલ 1ના કર્મચારીનો 18,000 રૂપિયાનો બેઝિક પગાર જો ફેક્ટર 2.86 હોય તો સીધો 51,480 રૂપિયા થઈ જાય છે અને લેવલ 7માં તો આ આંકડો 1.25 લાખને પણ પાર કરી જાય છે. આ ખરેખર એક મોટો જમ્પ કહેવાય.
આ ઉદાહરણથી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. ફક્ત બેસિક જ નહીં, આખું પગારનું માળખું જ બદલાઈ જાય છે. લેવલ 1ના કર્મચારીનો નવો બેસિક 51,480 રૂપિયા થાય અને એના પર 27% HRA ગણીએ તો એ થાય 13,890 રૂપિયા. આમ હાથમાં આવતો કુલ પગાર નોંધપાત્ર રીતે વધી જાય છે.
એક મીડિયા રિપોર્ટમાં પણ ઉદાહરણ આપ્યું છે કે જો કોઈનો હાલનો બેઝિક પગાર 50,000 રૂપિયા હોય, તો નવા નિયમો લાગુ થયા પછી બધા ભથ્થા મળીને કુલ પગાર 1,05,000 રૂપિયાથી પણ વધારે થઈ શકે છે. આ તો જબરદસ્ત વધારો કહેવાય.
તો આ બધી માહિતી જોયા પછી હવે એક સવાલ સૌના મનમાં ઉઠશે કે સરકાર આખરે કયો ફિટમેન્ટ ફેક્ટર પસંદ કરશે? શું એ ઓછો રાખશે, મધ્યમ રાખશે કે પછી ઉદાર બનીને વધારે રાખશે? કર્મચારીઓની અપેક્ષાઓ અને દેશની આર્થિક સ્થિતિ, આ બંને વચ્ચે સરકાર કેવી રીતે સંતુલન સાધે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે.